સુરતમાં વરસાદી પાણી હવે ઓસરવાનું શરૂ થયું છે. ભારે વરસાદને કારણે કીમ નદીના કિનારે ઓલપાડના ઉચરાજી ગામમાં નદીના પાણી ઘૂસ્યા હતા. તો ઉમરાજી ગામમાં નદીના પાણી ઘૂસતા કીમ નદી શાંત થતા ગામમાંથી પાણી ઓસરવાનું શરૂ થયું છે અને પાણી ભરાતા ખેતી પાકને પણ નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ ગામમાં સરકારી સ્કૂલ અને ગ્રામ પંચાયત કેમ્પસમાં અત્યારે પણ ઘૂંટણસમાં પાણી ભરાયા હોવાના દ્રશ્યો જોવા મળે છે.
ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સમગ્ર સુરત જિલ્લામાં જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ગઈકાલે સતત વરસાદના કારણે સુરત જિલ્લામાં પાણી ભરાયા હતા. કીમ નદીના કિનારે આવેલા ગામડાઓ છે તેની અંદર પાણી ભરાયા હતા. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ ઓલપાડ તાલુકાનું ઉમરાછી ગામ છે અને આ ઉમરાછી ગામ છે તે કીમ નદીના કિનારે આવેલું ગામ છે. જ્યારે પણ ઉપરવાસમાં ભારે વરસાદ થાય અને કીમ નદી ગાંડીતુર બને એટલે આ ઉમરાછી ગામની અંદર દર ચોમાસામાં પાણી ભરાઈ જતા હોય છે. અને ખાસ કરીને ઉમરાછી ગામના જે પાદર છે, જ્યાં સરકારી સ્કૂલ આવેલી છે, ઘૂંટણસમા પાણી આ સ્કૂલમાં ભરાઈ જતા હોય છે અને એના કારણે શિક્ષણ કાર્ય ઠપ થઈ જતું હોય છે. ગઈકાલે આ કીમ નદીના પાણી ઘૂસ્યા હતા. આજે પણ કીમની આ ઉમરાછીની પ્રાથમિક શાળામાં ઘૂંટણ જેટલા પાણી છે. અને ખાસ કરીને જે દ્રશ્ય જે રીતે આપ જોઈ રહ્યા છો, આપણી સાથે સ્થાનિક છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. જે રીતે ઉમરાછી ગામમાં, પહેલા આપનું શું નામ છે?
વિક્રમસિંહ દિલીપસિંહ ખેર.
વિક્રમસિંહ, જે રીતે ગઈકાલે પાણી ભરાયા હતા ઉમરાછી ગામમાં, કેટલા પાણી હતા?
હા, ઘૂંટણસમા પાણી હતા.
ક્યાં ક્યાં ભરાયેલા હતા?
સ્કૂલ બંને સાઈડના રસ્તા પણ બ્લોક થઈ ગયા હતા.
અને ગ્રામ પંચાયતમાં બી પાણી ભરાયા હતા?
ગ્રામ પંચાયતમાં પણ પાણી છે, આજે બી છે.
આજે બી છે? તો દર વર્ષે તમારા પાણી વરસાદ બહુ આવે અને કીમ નદીમાં પૂર જેવું આવે તો ગામનો સંપર્ક કપાઈ જાય?
સંપર્ક કપાઈ જાય છે.
તો આજે કેવી પરિસ્થિતિ છે બીજે દિવસે?
આજે વરસાદ બંધ છે એટલા માટે રાહતના સમાચાર છે.
એટલે હમણાં પાણી ઓછા થવા લાગી ગયા છે.
પાણી ઓછા થવા લાગ્યા છે.
આમ સામાન્ય રીતે ઉમરાછી ગામની અંદર દર ચોમાસામાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થતું હોય છે. જે દ્રશ્ય હું કેમેરામેનને કહીશ કે બતાવવાનો પ્રયત્ન કરીએ. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ ઉમરાછી ગામના દ્રશ્ય છે અને ઉમરાછી ગામથી જે શોર્ટકટ રસ્તો છે, સ્ટેટ હાઈવેને મળતો જે રસ્તો છે, એ રસ્તા પર પાણી છે, ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. એટલે કે જે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ જે ગુજરાત સરકારે બનાવેલો જે રસ્તો છે એ રસ્તા પરથી પસાર થવાય નહીં, કારણ કે જ્યારે પણ કીમ નદીમાં પાણી આવે એટલે સૌથી પહેલા આ રસ્તા પર પાણી ફરી વળતા હોય છે. ગ્રામ પંચાયત કચેરી બી છે, ગ્રામ પંચાયત કચેરી પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. એટલે ઉમરાછી ગામ જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ દર ચોમાસામાં થતું હોય છે. હાલમાં ગઈકાલે આવેલા પાણી મંદિર સુધી પહોંચી, સદનસીબે હાલ વર્ષો છે એટલે ધીમે ધીમે પાણી ઓસરવાનું શરૂ થઈ ગયું છે. અને જે કરીને આપણી સાથે ગામના અને એક આગેવાન છે, આપણે વાત કરીએ. કેવી ઉમરાછી ગામની પરિસ્થિતિ ગઈકાલે હતી ને આજે કેવી છે?
આજે હવે પાણી જરા ઓછા થવા માંડ્યા છે.
ગઈકાલે કેવું હતું? કીમ નદીના પાણી આવ્યા હતા.
ગઈકાલીના બધા ગામમાં ભય જેવું વાતાવરણ થઈ ગયું હતું કે હવે પાણી વધારે આવી જશે એમ.
દર વર્ષે તમારું ગામ સંપર્ક વિહોણું થઈ જાય તો
દર વર્ષે થઈ જાય છે, પણ આ દાંડીકૂચ રોડનો હાઈટ બનવાથી વરોલીનો રોડ ઉપડી ઊંચી કરી સરકારશ્રીએ, એના કારણે અમે ગામ વિખૂટું પડવામાં આટલા પાણીમાં નથી થતું.
ખેતીના પાકને કેટલું નુકસાન?
ખેતીના પાકમાં શેરડીમાં ખાસ કરીને અને ડાંગરને નુકસાન વધારે છે, શેરડીને વધારે થાય.
જે રીતે સ્થાનિક કહી રહ્યા છે કે જ્યારે પણ કીમ નદીમાં પાણી વધે છે ત્યારે સૌથી વધુ ખેતીના પાકને નુકસાન થતું હોય, અને આ એ જ ઉમરાછી ગામ છે જ્યારે મહાત્મા ગાંધી દાંડી કૂચ કરી હતી અને ભરૂચ જિલ્લામાંથી સુરત જિલ્લામાં પ્રવેશ કરેલો, ત્યારે આ ઉમરાછી ગામ પહેલું ગામ છે કે જ્યાંથી તેઓ સુરત જિલ્લામાં પ્રવેશ કરેલો અને આ દાંડી માર્ગ છે તે પણ પાણીમાં ગરકાવ થઈ જતો હોય છે. એટલે સ્થાનિકો દ્વારા વારંવાર કહેવામાં આવતું હોય છે કે કીમ નદીના કિનારે જો પાળા બનાવવામાં આવે તો ગામમાં કીમ નદીનું પાણી દર વર્ષે ઘૂસે તેમાંથી રાહત મળે અને દર ચોમાસામાં ઉમરાછી ગામ સંપર્ક વિહોણું બની જતું હોય છે. પણ સદનસીબે ગઈકાલે જે ધોધમાર વરસાદ પડ્યો હતો અને કીમ નદી ગાંધીટૂર બની હતી અને ઉમરાછી ગામની સ્કૂલ અને પંચાયતમાં પાણી ઘૂસ્યા હતા, પરંતુ આજે વરસાદે વિરામ લેતા ઉમરાછી ગામ ફરી ધબધબતું થયું છે, રસ્તો ખુલ્લો થયો છે, પણ આજે પણ સરકારી સ્કૂલ અને પંચાયતમાં પાણી ઘૂંટણ જેટલા ભરાયેલા જોવા મળે છે. કિરણસિંહ ગોહિલ, Pradesh24, Surat.